એકચ્યુઅલી અહીંયા છે ને આપણે વરસાદી ગટર હતી, એની દિવાલ ગયા વર્ષે પડી ગઈ હતી, એટલે આ વર્ષે ખોદી અને દિવાલ ચણી છે, પણ હજી આ કંઈ ભરવા આવ્યા નથી. એ અંદર પુરાણ કરવાનું છે. હવે એ પૂરું છે ત્યારે ખબર નહીં, હવે ક્યારે કરશે મને ખબર નથી. ડર નહીં, કાલે તો અહીંયા પેલો જીબીનો થાંભલો હતો એ એક વર્ષે નીકળ્યો. તે જીબીનો થાંભલો હતો ને એ કાલે જ કાઢ્યો અને એ પડે એવો જ હતો, એમ કે કાલે પડે તો અમારી ઉપર પડે ને કાં રોડ ઉપર પડે, ગમે તે. વળી કાલે જીબીવાળાએ એ થાંભલો તો કાઢી નાખ્યો, બાકી થાંભલો અહીંયા વચ્ચો વચ્ચે જ હતો. આ બધું ખોદ્યું ત્યારે.
તમને ડર લાગે છે અહીંયા આગળ?
ડર તો લાગે ને ભાઈ, કેમ ના લાગે? અમારી મોતની ડર તો હોય ને દરેકને.
તો
અને અમારા ધંધામાં અસર પડે છે. મેઇન વસ્તુ તો પાર્કિંગ ન મળે. હવે પાર્કિંગ મળે તો બિચારા છોકરા દૂર દૂર સુધી પાર્કિંગ કરે, આજુબાજુ ત્યાં ના કરાય પાર્કિંગ, એટલે ધંધામાં ખાસો ફરક પડી ગયો, અડધો અડધ ધંધો થઈ ગયો. અને એ લોકોની પાર્કિંગમાં પ્રોબ્લેમ તો થાય ને, અને ઉંમર લાયક આવે એ તો જરીક બી થાય તો અંદર પડી જાય બિચારા. ઉંમર લાયક.
પાલિકાએ કામગીરી કરવી જોઈએ કે પછી?
100% કરવી જોઈએ, કેમ ના કરે?
કરશે? કરશે?
એ ખબર નહીં કે પાલિકા કામ કરશે કે નહીં એ ખબર નથી, પણ ખોદીને તો ગયા છે હવે.
તમને ડર લાગે છે?
ડર તો લાગે ને, કેમ ના લાગે? મરવાનો ડર ના લાગે કોઈને?
શું નામ તમારું?